નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ભગવાન રામ સુશાસનના પ્રતીક. ભગવાન રામ તમામ સંસ્થાઓ માટે રોલ મોડેલ બની શકે છે. વડાપ્રધાનનું આંધ્રપ્રદેશમાં જનસંબોધન. લોકસભા ચૂંટણી પહેલા પક્ષપલટો શરૂ. બે હજારથી વધુ આપ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ પાટીલે નેતાઓને ભાજપમાં આવકાર્યા. ગુજરાતે સતત ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટ ગૌરવ મેળવ્યું. મુખ્યમંત્રીએ ઉદ્યોગપતિઓને અભિનંદન પાઠવ્યા. વિદેશ પ્રધાન એસ જયશંકર ઈરાનના પ્રવાસે. ચાબહાર બંદર વિકાસ મામલે ચર્ચા થઈ. બંદરના ધીમી ગતિએ ચાલતા કામને લઈને ઈરાન નાખુશ. દાંતાની રાજમણી વિદ્યાલયના વિદ્યાર્થીઓ રામ ભક્તિના રંગે રંગાયા. શાળામાં અભ્યાસ પહેલા વિદ્યાર્થીઓ જય શ્રી રામ બોલે છે. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતના પ્રવાસે છે. પ્રવાસના પ્રથમ દિવસે વડાપ્રધાને આંધ્રપ્રદેશના પલાસમુદ્રમમાં જનસભાને સંબોધી હતી. પીએમ મોદીએ કહ્યું કે આખો દેશ રામમય બની ગયો છે, એટલે કે ભગવાન રામની ભક્તિમાં દેશ રંગાઈ ગયો છે. વડાપ્રધાન મોદીએ અહીં નેશનલ એકેડમી ઓફ કસ્ટમ્સ અને નાર્કોટિક્સના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લેપાક્ષીના ઐતિહાસિક વીરભદ્ર મંદિરની મુલાકાત લીધી હતી.
पूरा देश राममय है, राम जी की भक्ति में सराबोर है। लेकिन साथियों, प्रभु श्री राम का जीवन विस्तार, उनकी प्रेरणा, आस्था भक्ति के दायरे से कहीं ज्यादा है। प्रभु राम गवर्नेंस के, समाज जीवन में सुशासन के ऐसे प्रतीक हैं जो आपके संस्थान के लिए भी बहुत बड़ी प्रेरणा बन सकते हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતના બે દિવસીય પ્રવાસે છે. પીએમ આજે આંધ્રપ્રદેશ પહોંચ્યા હતા. તેમણે લેપાક્ષીના વીરભદ્ર મંદિરમાં પ્રાર્થના કરી હતી. તે પછી તેમણે તેલુગુ ભાષામાં રંગનાથ રામાયણના શ્લોકો પણ સાંભળ્યા. આંધ્રપ્રદેશ બાદ હવે તેઓ કેરળની પણ મુલાકાત લેશે. ઉલ્લેખનીય છે કે પૌરાણિક રીતે એવું કહેવાય છે કે લેપાક્ષી મંદિર એ જ સ્થાન છે જ્યાં જટાયુ ઘાયલ થયા પછી પડ્યા હતા.
લોકસભાની ચૂંટણી નજીક આવતા જ પક્ષપલટાની પ્રક્રિયા ફરી જોવા મળી રહી છે, ત્યારે બે હજાર એકસોથી વધારે આપ અને કોંગ્રેસના નેતાઓ બીજેપીમાં જોડાયા હતા, જેમાં બાર જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, બાર કોર્પોરેટરો સહિત આપ અને કોંગ્રેસના પ્રદેશના નેતાઓ બીજેપીમાં જોડાયા હતા. આ સાથે પિસ્તાળીસ તાલુકા પંચાયત, ત્રણ એપીએમસીના ચેરમેનો, પચાસ સહકારી આગેવાનો, મંડળીઓમાં કામ કરતા જિલ્લા સ્તરના નેતાઓ પણ બીજેપીમાં જોડાયા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી સૌને આવકાર્યા હતા.
જીવનમાં કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના જિલ્લા સ્તરના, રાજ્ય સ્તરના સંગઠનમાં કામ કરતા, વિવિધ પાંખોમાં કામ કરતા એકવીસોથી વધારે કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની કાર્યપદ્ધતિ, એમની નેતૃત્વ ઉપરનો વિશ્વાસ અને જેવી રીતે હિન્દુસ્તાનની અંદર એક રાષ્ટ્રહિત માટે કામ કરતી પાર્ટી તરીકે નરેન્દ્રભાઈનું એક વૈશ્વિક સ્તરે જે છબી ઉભરી છે, એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાણા.
લોકસભા ચૂંટણીને લઈને ભાજપ દ્વારા પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના મત વિસ્તારમાં વોલ પેઇન્ટિંગ કર્યું હતું. નોંધનીય છે કે લોકસભા ચૂંટણી પ્રચાર રૂપે ભાજપ દ્વારા ગુજરાતમાં વોલ પેઇન્ટિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અન્વયે ભાજપ દ્વારા બે પોઈન્ટ પચાસ લાખ પેઇન્ટિંગ કરવામાં આવશે. મોદી સરકારના સ્લોગન સાથે ડિજિટલ વોલ પેઇન્ટિંગ કરવામાં આવશે. દેશભરમાં સોળ જાન્યુઆરી બે હજાર સોળના રોજ શરૂ કરાવેલી નવતર પહેલ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અન્વયે ગુજરાતે સતત ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગૌરવ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકોને અભિનંદન પાઠવ્યા છે. નેશનલ સ્ટાર્ટઅપ ડેના અવસરે નવી દિલ્હીમાં સ્ટાર્ટઅપ રેન્કિંગ બે હજાર બાવીસના પરિણામોનું અનાવરણ કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કર્યું હતું. ભારત આજે વિશ્વમાં એક લાખ સત્તર હજાર જેટલા માન્ય સ્ટાર્ટઅપ અને એકસો અગિયાર યુનિકોર્ન સ્ટાર્ટઅપ ધરાવતું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ બન્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે માર્ગ સલામતી એ સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે અને બે હજાર ત્રીસ સુધીમાં માર્ગ અકસ્માતમાં થતા મૃત્યુમાં પચાસ ટકા ઘટાડો કરવાનો લક્ષ્યાંક છે. C I I National Conference on Road Safety Indian Roads twenty thirty Raising the Bar on સેફ્ટીને સંબોધતા ગડકરીએ કહ્યું કે રોડ સેફ્ટીના ફોર ઈ એટલે કે એન્જિનિયરિંગ, અમલીકરણ, શિક્ષણ અને ખૂબ જ મહત્વપૂર્ણ કટોકટીની તબીબી સેવાઓને મજબૂત કરવા તેમજ સામાજિક વર્તનમાં પરિવર્તન લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તેમણે માર્ગ સલામતી સુધારવા માટે તમામ હિતધારકોના સહકાર પર પણ ભાર મૂક્યો હતો.
ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર ઈરાનની મુલાકાતે છે. તેમણે તબક્કાવાર બેઠકો ઈરાનના વડાઓ સાથે કરી હતી. તેમણે તેમના સમકક્ષ સાથે મુલાકાત કરી હતી. ચાબહાર બંદરના વિકાસના મામલે પણ ચર્ચા થઈ હતી. એક તરફ અમેરિકા અને ચીન આમને સામને છે, ત્યારે જ આ મુલાકાત અત્યંત મહત્વપૂર્ણ છે. ભારત અને ઈરાન વચ્ચે પરંપરાગત રીતે સંબંધો અત્યંત સુદૃઢ અને ઉષ્માસભર રહ્યા છે, ત્યારે ઈરાન ચાબહાર બંદરના વિકાસના ધીમા કામથી નાખુશ છે. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે ચીનના જે વિકાસ કાર્યો હોય છે અને તે પૂરજોશમાં ચાલે છે, તેની સરખામણીમાં ભારતની ગતિ ધીમી રહે છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. ભારત જોડો ન્યાય યાત્રા આજે નાગાલેન્ડ પહોંચી હતી, જ્યાં મહિલાઓ અને બાળકો સહિત સેંકડો લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ જણાવ્યું કે નાગાલેન્ડ માટે વડાપ્રધાનની યોજનાઓ વિશે સ્પષ્ટતાનો અભાવ છે.
Frankly, we are not even clear about what the Prime Minister envisioned in terms of a solution. Nobody, I mean, it's a very, it's a superficial document that says, yes, we are going to work uh, towards peace and joint sovereignty, but it's not clear what exactly they mean. Uh, and a lot of the Naga organizations here simply don't understand what the Prime Minister was trying to do and what the way forward is. Uh, clearly, there is a problem that needs resolution. Uh, and clearly that is a problem that will require conversation, listening to each other and working in implementing a solution. And that is lacking as far as the Prime Minister is concerned. You know,
કોંગ્રેસે વાયએસ શર્મિલાની આંધ્રપ્રદેશના નવા કોંગ્રેસ પ્રમુખ તરીકે વરણી કરી છે. પૂર્વ મુખ્યમંત્રી વાયએસ રાજશેખર રેડ્ડીની પુત્રી વાયએસ શર્મિલાને આંધ્રપ્રદેશના નવા કોંગ્રેસ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. શર્મિલા ચાર જાન્યુઆરીએ દિલ્હીમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીની હાજરીમાં કોંગ્રેસમાં જોડાયા હતા. પશ્ચિમ બંગાળના ગંગાસાગરથી એકસો પચાસ શ્રદ્ધાળુઓને લઈને જતું જહાજ હુગલી નદીમાં ફસાઈ ગયું હતું. ધુમ્મસને કારણે એક જહાજ રસ્તો ભૂલી ગયું હતું અને ઓછા પાણીને કારણે તેમાં ફસાઈ ગયું હતું. આ ઘટનાની માહિતી મળતા જ એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જહાજમાં ફસાયેલા મુસાફરોને બચાવ્યા હતા. ગાઢ ધુમ્મસને કારણે સાગર દ્વીપથી ક્યુબેરિયા સુધીનો જે બોટ સેવાઓ છે તે રદ કરવામાં આવી છે, જેના કારણે યાત્રાળુઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. આજે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં સૌથી ઓછું નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન રહ્યું છે. ત્યારબાદ અમદાવાદમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમના સૂકા અને ઠંડા પવનોથી વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જોકે દિવસ દરમિયાન સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે.
आने वाले दिनों में जो गुजरात स्टेट पे फोरकास्ट है, कोई रेन की संभावना नहीं है और जो टेम्परेचर रियलाइज हुए हैं गुजरात स्टेट में, सबसे मिनिमम टेम्परेचर जो रियलाइज है वो गांधीनगर में नौ पॉइंट आठ डिग्री सेल्सियस हुआ है और अहमदाबाद में ग्यारह पॉइंट आठ degree Celsius temperature minimum temperature realise हुआ है। और जो आने वाले दिनों में फोरकास्ट हुआ है मिनिमम टेम्परेचर का, वो नो नो लार्ज चेंज नहीं, अभी कोई ऐसा सिस्टम नहीं है जिसके कारण गुजरात स्टेट में बारिश होने की कोई संभावना है।
Wind direction?
विंड डायरेक्शन की बात करेंगे, मतलब इनलैंड एरिया में तो north westerly to northerly wind है और जो विंड की स्पीड होगी वो करीब करीब छह से दस किलोमीटर पर आवर के आसपास होगी।
टेम्परेचर फॉल होगा सर?
टेम्परेचर जो टेंडेंसी है वो फॉल होने की, मतलब चौबीस आवर में नहीं है और जो मतलब टेम्परेचर का फोरकास्ट है आने वाले सात दिनों में वो नो लार्ज चेंज का है।
ગુજરાતમાં સ્ટર્લિંગ હોસ્પિટલ્સે લીવર ટ્રાન્સપ્લાન્ટેશન એન્ડ રિજનરેટિવ મેડિસિનમાં અગ્રેસર ગુરુગ્રામના મેદાંતા Institute of Liver Transplantation and Regenerative Medicine સાથે દર મહિને અમદાવાદમાં લીવર ઓપીડી શરૂ કરી છે. આ લોન્ચ પ્રસંગે મેદાંતા Institute of Liver and Regenerative મેડિસિનના chairman અને ડાયરેક્ટર સહિત સ્ટર્લિંગ હોસ્પિટલના જીઆઈ સર્જરી ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર ડોક્ટર હિતેશ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. સ્ટર્લિંગ હોસ્પિટલ્સના એમડી અને સીઈઓ ડોક્ટર સિમરદીપ એસ ગિલે જણાવ્યું હતું કે મેદાંતા હોસ્પિટલ ગ્રુપ સાથેનો સહયોગ અમારા દર્દીઓને સંભવિત શ્રેષ્ઠ હેલ્થકેર સેવાઓ અને ઉત્તમ પરિણામો પ્રદાન કરવાની અમારી કટિબદ્ધતા અને સમર્પણને વધુ મજબૂત કરે છે.
एक लिवर ओ पी डी रन करेंगे यहाँ पे हर महीने और उसमें हम सीरियस लिवर डिजीज़ वाले पेशेंट्स को, लिवर फेलियर वाले पेशेंट्स को, liver cancer, gall bladder cancer, bile duct cancer और पोर्टल हाइपरटेंशन, बच्चों की जो लिवर की प्रॉब्लम्स हैं, जो सीनियर लोगों की अडल्ट्स की प्रॉब्लम्स हैं, ये सारी प्रॉब्लम्स लिवर की इस लिवर क्लिनिक में देखी जाएंगी। और स्टर्लिंग हॉस्पिटल में एक आधुनिक सेटअप है।
જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે લગભગ દસમાંથી એક જ દર્દીને લીવર મળી રહે છે. તમે લાઈવ ડોનર ગણો કે કેડેવરિક લીવર ટ્રાન્સપ્લાન્ટ ગણો, એટલે ઓવરઓલ ડિમાન્ડ હજુ ખાસી એવી છે અને વધારે ઓર્ગન ડોનેશનની જે થઈ રહ્યા છે એના પર કરતાં પણ ખાસી વધારે જરૂર છે. એનજીઓઝ વધારે સ્ટ્રોંગ થવા જોઈએ, કેમ કે એઝ એ ટ્રાન્સપ્લાન્ટ સર્જન અમે લોકો ડોનેશન માટે પ્રમોટ ના કરી શકીએ, પણ જે એનજીઓઝ છે ગવર્મેન્ટની હેલ્પથી જો એ લોકો એ વસ્તુને પ્રમોટ કરે, જે બ્રેઇન ડેડ હોય એવા પરિવારજનોને કન્સલ્ટ કરે.
તો આણંદ જિલ્લામાં પોલીસ ટીમમાંથી નિવૃત્ત થયેલા શ્વાન માટેનું દેશનું પ્રથમ વૃદ્ધાશ્રમ ખોલવામાં આવ્યું છે. શહેર પોલીસ હેડક્વાર્ટર પાસે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલા આ વૃદ્ધાશ્રમમાં પોલીસમાં ફરજ બજાવતા શ્વાનની દેખરેખ રાખવામાં આવે છે. આ વૃદ્ધાશ્રમમાં નિવૃત્ત શ્વાન માટે કુલ વીસ રૂમ અને ફરજ પરના શ્વાન માટે ત્રણ રૂમ ઉપલબ્ધ છે. હાલમાં અહીં સોળ શ્વાન રહી રહ્યા છે, જેમાંથી તેર નિવૃત્ત થયા છે, જ્યારે ત્રણ હજુ પણ ડોગ સ્ક્વોડમાં ફરજ બજાવે છે.
पुलिस के हर जिले में पुलिस डॉग्स कार्यरत है। वो अपनी सर्विस पूरी करके जब रिटायर्ड होते हैं तो उसके बाद उनकी जो स्थिति थी काफ़ी ख़राब हो जाती थी। ये ध्यान में आया डीजीपी सर के और डीजीपी सर और गुजरात सरकार ने यहाँ आनंद में पूरे राज्य का old age home for dogs बनाने का निर्णय लिया गया।
लगभग एक सवा साल से यहाँ पर आ रहे हैं और हम डॉग से मिलते हैं और ये डॉग बहुत फ्रेंडली है और यहाँ का स्टाफ सबसे बड़ी बात है कि बहुत फ्रेंडली, हमको कभी भी डिनाई नहीं किया कि भी आज हमारे ये काम है, ये काम हो चाहे नहीं हो, लेकिन हमें स्टाफ कभी भी डिनाई नहीं करता कि देखने के लिए सभी डॉग से मिलते हैं ये हमको बताते हैं कि यहाँ कौन सी ब्रीड है। तो मेरे बच्चे को क्या है कि इससे बहुत ज़्यादा एक मेंटल जो है, जो स्ट्रेस है वो कम हो जाता है, ये हैप्पी फील करता है। और सबसे बड़ी बात यह है कि यहाँ आने के बाद ये पूरे दिन फुली एक्टिव रहता है, क्योंकि इसको इसके मन की बात पूरी हो जाती है।
કોરોનાની રફતાર દિવસે ને દિવસે ધીમી પડતી જોવા મળી રહી છે. ભારતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના એકસો એંસી નવા કેસ નોંધાયા છે, જ્યારે કોરોનાના સક્રિય કેસની સંખ્યા ઘટીને બે હજાર આઠસો ચાર પર પહોંચી છે. જોકે છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાને કારણે ત્રણ લોકોના મોત પણ થયા છે. આ ત્રણેય કેસ મહારાષ્ટ્રના છે. સુપ્રીમ કોર્ટે મંગળવારે અલ્હાબાદ હાઈકોર્ટના આદેશ પર સ્ટે મૂક્યો છે. અલ્હાબાદ હાઈકોર્ટે મથુરામાં કૃષ્ણ જન્મભૂમિ મંદિરને અડીને આવેલ શાહી ઈદગાહ મસ્જિદમાં કોર્ટની દેખરેખ હેઠળ સર્વેક્ષણની મંજૂરી આપી હતી. આ મથુરાના શ્રી કૃષ્ણ જન્મભૂમિ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી હિન્દુ પક્ષને મોટો આંચકો લાગ્યો છે. જસ્ટિસ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બેન્ચે ચૌદમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના આદેશના અમલીકરણ પર રોક લગાવી છે. બેન્ચનું કહેવું છે કે આદેશ બાદ કેટલાક કાનૂની મુદ્દાઓ ઉદ્ભવ્યા છે. સાથે જ સર્વે માટે કોર્ટે કમિશનરની નિમણૂક માટે હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવેલી અસ્પષ્ટ અરજી ઉપર પણ સવાલ ઉઠાવ્યા હતા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સુંદરકાંડના જાપ અંગે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જ્યારથી દિલ્હીની આપ સરકાર સત્તામાં આવી છે ત્યારથી આપ સરકારે છેલ્લા દસ વર્ષમાં કોઈપણ મંદિરના પૂજારીને કંઈ જ આપ્યું નથી.
जब से दिल्ली की सरकार आई, दस वर्षों से किसी मंदिर के किसी पुजारी को कुछ नहीं मिला, बल्कि उनके ऊपर अत्याचार किए गए। पूजा पाठ तो दूर की बात है। ये वो लोग हैं जो राजनीति में आने से पहले कहते थे भ्रष्टाचार मुक्त शासन देंगे, भ्रष्टाचार भरा शासन दिया है इन्होंने, भ्रष्टाचार युक्त शासन दिया है। इनके उप मुख्यमंत्री जेल में है, इनके सांसद जेल में, इनके मंत्री जेल में है और अब मुख्यमंत्री को जब भ्रष्टाचार के चलते ईडी के समन आते हैं तो उसमें पेश नहीं होते हैं। ये अपने आप में दिखाता है कि कहते कुछ है, करते कुछ है। ऐसी क्या मजबूरी है कि ईडी के समन से दूर भागना जरूरी है?
કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે દિલ્હીના હનુમાન મંદિરમાં સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. અનુરાગ ઠાકુરે મંદિરની સાફ સફાઈ કરીને પૂજા અર્ચના કરી હતી. તેઓ કોંગ્રેસના નેતા દિગ્વિજય સિંહના આરોપ પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસ રામ મંદિર અભિષેકથી દૂર રહેવાનું બહાનું શોધી રહી છે.
देशवासियों, ये वही कांग्रेसी हैं जो रामलला को वर्षों तक टेंट में रखा था, लेकिन हम भारतीय जनता पार्टी के और बाकी कार्यकर्ताओं ने, देशवासियों ने, राम भक्तों ने, सबने ऐसे करोड़ों करोड़ हिंदुओं की भावना थी कि भव्य राम मंदिर का निर्माण हो। और मुझे कहते हुए प्रसन्नता है कि पाँच सौ वर्षों की प्रतिज्ञा और प्रतीक्षा खत्म हुई और आज भव्य राम मंदिर का निर्माण हुआ। और इनके लिए करारा जवाब यह है कि जो कहते थे कि राम मंदिर वहीं बनाएंगे, तारीख नहीं बताएंगे, आज तारीख, स्थान, समय सब बता दिया है, निमंत्रण भी भिजवा दिया है। कभी कहते थे निमंत्रण नहीं मिला, कभी कहते थे स्थान का पता नहीं, अब बहाने ढूंढ रहे हैं कि कैसे ना आया जाए।
તામિલનાડુના તુંજાવરના બૃહદેશ્વર મંદિરમાં મટ પોંગલની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પેરુવોદિયાર મંદિરમાં નંદીને ત્રણ ટન શાકભાજી, ફળો અને મીઠાઈઓથી શણગારવામાં આવ્યું હતું. તેમજ ભગવાન નંદમપોરમના પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરમાં એકસો આઠ ગાયોનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. વાત કરીએ રામ મંદિરની, તો બનાસકાંઠાના દાંતા તાલુકાના રાજમણી વિદ્યાલયમાં બાળકો શાળામાં હાજરી પુરાવા દરમિયાન જય શ્રીરામ બોલે છે. હાલ શાળાના એક હજાર કરતાં વધુ બાળકો રામ ભક્તિમાં રંગાયા છે. બનાસકાંઠાના પ્રથમ સાંસદ અકબરભાઈ ચાવડાએ આઝાદી સમયે સ્થાપેલી રાજમણી વિદ્યાલયને આજે પંચોતેર વર્ષ થઈ ગયા છે. આ શાળામાં રામ મંદિરથી પ્રેરાઈને બાળકો પણ જય શ્રીરામ બોલી અભ્યાસની શરૂઆત કરે છે. અંતરિયાળ વિસ્તારમાં આવેલી આ વિદ્યાલય જે સનાલી ગામમાં આવેલી છે, આ શાળામાં ત્રણ સંકુલ ખાતે એક હજારથી વધુ બાળકો અભ્યાસ કરે છે.
અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં શ્રી રામ રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે. તેમાં અમારે જ્યારે જ્યારથી આ આયોજન થયું છે ત્યારથી અમે જ્યારે સ્કૂલમાં આવીએ છીએ ત્યારે અમે રામ જય જય શ્રી રામ બોલીએ છીએ અને જ્યારે અમારે હાજરી પુરાય છે ત્યારે અમે યસ સર નહીં બોલતા, હવે જય શ્રી રામ જ બોલીએ છીએ.
બાવીસમી જાન્યુઆરીના દિવસે જ્યારે રામલીલાની પ્રતિષ્ઠા છે તો અમારા બાળકોની અંદર પણ એક એવી પ્રેરણા જાગે છે કે આપણે પણ રામલીલા બોલવું જોઈએ અને ભગવાનનું નામ પણ અમારે લેવાનું થાય તો અમે પાછી પાની કરી એવા નથી. જ્યારે જ્યારે અમારા બાળકોએ જ્યારે બાવીસમી જાન્યુઆરી રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠાના જે નગારા વાગી રહ્યા છે, તો જ્યારે બાળકો આવે છે અને જ્યારે સ્કૂલના પગથિયાં ચડે છે ત્યારે જય શ્રી રામ નામ લે છે અને જ્યારે એમની પ્રેઝન્ટ બોલાય છે વર્ગમાં ત્યારે જય સર, જય હિન્દ સર કહેવાની જગ્યાએ જય શ્રી રામ એવું નામ લે છે. એનો અમને પણ બહુ જ આનંદ છે.
તો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં ધાર્મિક અનુષ્ઠાન શરૂ કરવામાં આવ્યા છે. રામલલાની મૂર્તિની પ્રાયશ્ચિત અને કમાકુટીની પૂજા શરૂ કરવામાં આવી હતી. વડોદરાથી મોકલવામાં આવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી પ્રગટાવવામાં આવી છે.
અયોધ્યા રામ મંદિર અભિષેક સમારોહનો માહોલ દેશભરમાં છવાયો છે, ત્યારે ઉત્તર પ્રદેશના વારાણસી શહેરમાંથી ચોપન વૈદિક બ્રાહ્મણો રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં આપવા રવાના થઈ ગયા છે. શહેરના સ્વામિનારાયણ મંદિરેથી વિદ્વાનોના સમૂહને ભવ્ય વિદાય આપવામાં આવી હતી.
से विद्वानों का दल अयोध्या जा रहा है रामलला की प्राण प्रतिष्ठा के लिए। यह हम सबके लिए गौरव का विषय है।
कितना कितने दलों में कितने लोग शामिल हैं?
यहाँ पर एक सौ पच्चीस ब्राह्मणों का दल जा रहा है। आज चौवन ब्राह्मणों का दल जा रहा है। इसके पहले और ब्राह्मण जा चुके हैं, फिर और बाकी शेष बचे लोग बाईस जनवरी के पहले ही पहुंच जाएंगे अयोध्या के अंदर।
काशी की एक एक जनता के अंदर जो उत्साह और उल्लास का माहौल है, हम लोग अक्षत वितरण करने गए विगत कुछ दिन पहले ही, तो प्रत्येक घर में माताएं बहनें नई नई थालियां लेकर आती थी और भाव विभोर हो जाती थी कि राम मंदिर का अक्षत आया है और अपने खजाने में मुझे रखना।
દેશમાં ચારે તરફ રામ મંદિરના અભિષેક સમારોહની તૈયારીઓ જોવા મળી રહી છે, ત્યારે જમ્મુ શહેરમાં પણ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. સમારોહ પહેલા ભગવાન રામ અને ભગવાન હનુમાનની છબીઓ સાથે ભગવા રંગના ધ્વજની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક બજારો ધ્વજથી ભરેલા છે અને ગ્રાહકો તેમની મોટી સંખ્યામાં ખરીદી કરી રહ્યા છે.
आजकल हमारे जम्मू में झंडों की इतनी कमी हो गई है, झंडे मांग रहे हैं मगर झंडे मिल नहीं रहे हैं। अभी बाईस तारीख तक हमें झंडे इक्कीस तारीख तक, तक चाहिए, ये तो अभी से लाट खत्म हो गया, बाहर मार्केट में शार्ट हो गए हैं। हमें ये बड़ी खुशी की बात है, हमें बाईस को अपना इक्कीस को तो हमें घर में लेके जाना है, पांच दिए जलाने ही जलाने। बाईस को हर इंसान को हम यही बोल रहे हैं, पांच दीपक जलाएं और अपने मंदिर में जाएं और जहाँ पे आरती हो रही वहाँ देखें, नहीं है अपने घर में बैठ के टीवी में देखें, मोबाइल में देखें, एल सी डी लगी है बड़ी बड़ी जगह, वहाँ पे जाके उनका अच्छा से देख आरती सुने।
અયોધ્યા રામ મંદિર આવતા દર્શનાર્થીઓ માટે પ્રદૂષણ મુક્ત થ્રી વ્હીલર મૂકવામાં આવ્યા છે. રામ મંદિરના અભિષેક સમારોહના દિવસો દરમિયાન અને પછી આવતા શ્રદ્ધાળુઓ માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપતરાયે મંગળવારે આ પહેલ માટે ઉત્તર પ્રદેશ સરકારની પ્રશંસા કરી હતી.
सड़क परिवहन के लिए कोई भी किसी प्रकार का प्रदूषण, ध्वनि प्रदूषण, वायु प्रदूषण, इस प्रदूषण से मुक्त ये वाहन उत्तर प्रदेश सरकार ने अयोध्या के जनता के लिए उपलब्ध कराया है। बहुत ही अभिनंदनीय, प्रशंसनीय प्रयास है और बड़ी संख्या में समाज के अधिक से अधिक सुविधा दिलाने का उत्तर प्रदेश सरकार का ये प्रयास, इसको मैं अभिनंदन करता हूँ।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.